Shikho gujarati.
Hello બાળમિત્રો, શીખો ગુજરાતીમાં તમારું સ્વાગત છે.
આજે આપણે ત્રણસો એકવીસથી ત્રણસો ચાલીસ સુધીના અંક શીખીશું. તગડા સાથે એકવીસને ત્રણસો એકવીસ કહેવાય. તગડા સાથે બાવીસને ત્રણસો બાવીસ કહેવાય. તગડા સાથે ત્રેવીસને ત્રણસો ત્રેવીસ કહેવાય. તગડા સાથે ચોવીસને ત્રણસો ચોવીસ કહેવાય. તગડા સાથે પચીસને ત્રણસો પચીસ કહેવાય. તગડા સાથે છવ્વીસને ત્રણસો છવ્વીસ કહેવાય. તગડા સાથે સત્યાવીસને ત્રણસો સત્યાવીસ કહેવાય. તગડા સાથે અઠ્યાવીસને ત્રણસો અઠ્યાવીસ કહેવાય. તગડા સાથે ઓગણત્રીસને ત્રણસો ઓગણત્રીસ કહેવાય. તગડા સાથે ત્રીસને ત્રણસો ત્રીસ કહેવાય. તગડા સાથે એકત્રીસને ત્રણસો એકત્રીસ કહેવાય. તગડા સાથે બત્રીસને ત્રણસો બત્રીસ કહેવાય. તગડા સાથે તેત્રીસને ત્રણસો તેત્રીસ કહેવાય. તગડા સાથે ચોત્રીસને ત્રણસો ચોત્રીસ કહેવાય. તગડા સાથે પાંત્રીસને ત્રણસો પાંત્રીસ કહેવાય. તગડા સાથે છત્રીસને ત્રણસો છત્રીસ કહેવાય. તગડા સાથે સાડત્રીસને ત્રણસો સાડત્રીસ કહેવાય. તગડા સાથે આડત્રીસને ત્રણસો આડત્રીસ કહેવાય. તગડા સાથે ઓગણચાળીસને ત્રણસો ઓગણચાળીસ કહેવાય. તગડા સાથે ચાળીસને ત્રણસો ચાળીસ કહેવાય.